નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારની સૌથી મોટી યોજના રૂપિયા 15,000 રૂપિયાની સહાય કુટુંબ દીઠ તમને આપવામાં આવશે અને જનધન ખાતાધારકો માટે સૌથી મોટા લાભ વિશે જાણીશું. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સર્વપ્રથમ આપણે વાત કરીશું જનધન એકાઉન્ટ એટલે કે જનધન યોજના વિશે. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના પ્રથમ કાર્યકાળ દરમિયાન ગરીબોના હિતમાં ઘણી મોટી યોજના શરૂ કરી હતી. આ શ્રેષ્ઠ યોજનામાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરવામાં આવી હતી. તેનો હેઠળ લોકોને બેંક ખાતા ખોલાવવામાં આવ્યા હતા. આ યોજના હેઠળ ખાતામાં જે ખાતું ખોલાવનાર લોકો છે તો ઘણી બધી સુવિધાઓ પણ મળે છે. આવી સુવિધામાં ઓવરડ્રાફ્ટ છે, જેમાં ખાતાધારકને શરતો સાથે 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટની સુવિધા પણ આપવામાં આવે છે. ઓવરડ્રાફ્ટની સુવિધા એટલે કે તમારા ખાતામાં કોઈપણ પ્રકારનું બેલેન્સ નથી, ઝીરો બેલેન્સ છે, તો પણ તમે તમારા ખાતામાંથી 10,000 રૂપિયા ઉપાડી શકશો. તો મિત્રો, આપણે મહત્ત્વની બાબત એ છે કે ખાતામાં ઝીરો બેલેન્સ હોય તો પણ તમે આ સુવિધાનો લાભ લઈ શકો છો, એટલે કે 10,000 રૂપિયા ઉપાડી શકો છો. તો ઓવરડ્રાફ્ટ માટે કેટલીક જરૂરી શરતો છે. તો મિત્રો, આની અંદર એકાઉન્ટમાં ઓછામાં ઓછો 6 મહિના જૂનું તમારું એકાઉન્ટ હોવું જોઈએ, એટલે કે 6 મહિના કરતાં જો જૂનું એકાઉન્ટ નહીં હોય તો મિત્રો આની અંદર 2,000 રૂપિયા સુધીનું જ બિનશરતી ઓવરડ્રાફ્ટ મેળવી શકો છો. આ માટે મહત્તમ વય તમારી 65 વર્ષ સુધી હોવી જોઈએ. તો મિત્રો, આપણે જાણીએ કે પહેલાં ઓવરડ્રાફ્ટની મર્યાદા 5,000 રૂપિયા હતી, હવે 10,000 કરી દેવામાં આવી છે, એટલે કે હવે બમણી કરવામાં આવી છે. તો મિત્રો, સરકાર દ્વારા જનધન ખાતા ધારકોને 10,000ની સુવિધા એ પ્રકારે મળે છે કે તમારા ખાતાની અંદર બેલેન્સ નથી તો પણ તમે ખાતામાંથી 10,000 રૂપિયા ઉપાડી શકશો. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે આ ખાતા દ્વારા સરકારનું ધ્યાન ગરીબોને બચત પ્રોત્સાહન આપવા પર છે. આ સિવાય એટીએમ કાર્ડ પણ ઉપલબ્ધ છે, જે ખાતાધારકનો વીમા અને પેન્શનના લાભો પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, અત્યાર સુધી 50 કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. તો ગયા વખત સરકારે કહ્યું છે કે આમાં લગભગ 55.5% ખાતા મહિલાઓ છે અને 67% ખાતા ગ્રામીણ અર્ધ શહેરી વિસ્તારોમાં ખોલવામાં આવ્યા છે. આ ખાતાઓમાં જમા થયેલી કુલ રકમ વધીને 2 લાખ કરોડ રૂપિયા વધુ થઈ ગઈ છે. તો વધુમાં ખાતા માટે લગભગ 34 કરોડ રૂપિયા જે રૂપે ક્રેડિટ કાર્ડ કોઈપણ નિઃશુલ્ક વિના જારી કરવામાં આવે છે, એટલે કે 34 કરોડ જે રૂપે ક્રેડિટ કાર્ડ એટલે કે એટીએમ ઇસ્યુ કરવામાં આવ્યા છે. તો મિત્રો, એની હેઠળ 2 લાખ રૂપિયાનું અકસ્માતનું વીમા કવચ પણ તમને આપવામાં આવશે. એટલે કે જો તમારું જનધન એકાઉન્ટ છે તો તમને 2 લાખનું વીમા કવચ જે અકસ્માત અંતર્ગત છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, સરકાર આ યોજના માટે મૂળ સિદ્ધાંત બેન્કિંગ સુવિધા વંચિત લોકોને બેન્કિંગ સુવિધા પ્રદાન કરવાનો છે. તો આમાં લઘુત્તમ પેપરવર્ક, બેઝિક સેવિંગ ડિપોઝિટ, ખાતું ખોલવા માટે કેવાયસી એટલે કે ઈ કેવાયસી છૂટછાટ, કેમ્પ મોડમાં પણ ખાતું ખોલી શકાય છે. તો ઝીરો બેલેન્સ અને ઝીરો ચાર્જ વગર સમાવેશ થાય છે. તો આ તમારે ખાતું ખોલાવવું હોય તો તમારી નજીકની બેંકમાં જઈ તમે જનધન એકાઉન્ટ ખોલાવી શકો છો. આની અંદર તમારી ઉંમર 10 વર્ષથી ઉપરની જો તમારી ઉંમર હોય તો તમે જનધન એકાઉન્ટ ખોલાવી શકો છો. તો મિત્રો, જનધન એકાઉન્ટ ખોલાવવું બહુ સરળ છે. તમે તમારી નજીકની બેંક શાખામાં જઈને તમે તમારું જનધન એકાઉન્ટ ખોલાવી શકો છો. તો મિત્રો, મળશે 15,000 રૂપિયાની સહાય, કાલથી મળશે લાભ. તો મિત્રો, આ યોજના અંતર્ગત તમે કાલથી જ ફોર્મ ભરી શકો છો. તો યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના. મોદી સરકાર દ્વારા સૌથી મોટી યોજના જે છે, પૂરા ભારતની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આ લાભ તમે ચૂંટણી પહેલાં લઈ શકો છો. લોકસભાની ચૂંટણી પહેલાં તમે આ યોજનામાં ફોર્મ ભરી અને તમારું જે 15,000 રૂપિયાની ટૂલકીટ સહાય છે એ લાભ મેળવી શકો છો. તો પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત પીએમ વિશ્વકર્માનું પ્રમાણપત્ર સર્ટિફિકેટ આપવામાં આવશે. આની અંદર ટ્રેનિંગ દરમિયાન તમને 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળશે. તો વિશ્વકર્મા યોજના અંતર્ગત તમને 15,000 રૂપિયાની ટૂલકીટ સહાય મળશે. તો વિશ્વકર્મા યોજના અંતર્ગત ભાઈ બહેનોને 3 લાખ સુધીની લોન આપવામાં આવશે, એ પણ વિના ગેરંટીની. સૌથી પહેલી 1 લાખની લોન મળશે, પછી તમને 1 લાખ રૂપિયાની લોન ભરપાઈ કર્યા પછી બીજી 2 લાખ રૂપિયાની લોન મળશે, એટલે કે એમ કરી 3 લાખ સુધીની લોન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ લાભ લેવા માટે તમારે 18 પ્રકારના ધંધાદારીઓ હોવા જોઈએ. તો એની અંદર સમાવેશ છે સુથાર, નૌકા નિર્માતા, હસ્તકાર છે, દરજી છે, માળાકાર છે, રાજમિસ્ત્રી, સોની, કુંભાર, મોચી, ધોબી, હજામ છે, એ અંતર્ગત તાળા બનાવનાર છે. સાથે મિત્રો, આની અંદર ટૂલકીટ જે છે બનાવે છે, હથોડા એ અંતર્ગત મૂર્તિકાર છે, માછલી પકડનાર છે, લુહાર છે, ટોકરા ટોપલી બનાવે છે અને ઢીંગલી અને રમકડા બનાવે છે, એ લાભ લઈ શકે છે. તો મિત્રો, આની અંદર આ તમામ વ્યવસાયકારો તમે ફટાફટ જઈને તમે જનધન સેવા કેન્દ્રની અંદર જઈ અને તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ જાણકારી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.